સ્વામિનારાયણના વધુ એક સાધુની કરતૂત સામે આવી છે કે જેમાં એક ઓડિયો ક્લિપ સામે આવી. ટેલિફોનિક વાતચીતમાં તે બાળકને સાધુ બનાવવા માટે બ્રેન વોશ કરતો હોય તે પ્રકારની માહિતી સામે આવી છે. આ તમામની વચ્ચે એ ઓડિયો ક્લિપ પણ સામે આવી છે કે જેમાં બાળકને કહેવામાં આવી રહ્યું છે કે તું આવતીકાલે આવી જજે, અને ત્યારબાદ જે રીતે બાળક ઘરે આવ્યો તે બાદ સતત ગુરુકુળ જવાની પણ જીદ કરે છે તેવું પણ વાલીએ કહ્યું છે અને એ પ્રકારના આક્ષેપ લગાવ્યા. ઘરે આવ્યા બાદ ગુરુકુળ જવાની જીદ કરે છે.
હલો.
હલો.
અરે અરે.
હરે હરે ગુરુ.
કેમ છે?
સારું.
કાનાને?
કાલ ફોન કર્યો તો પણ નતો ઉપાડ્યો, હવે જઈએ ઉપાડ્યો તો.
તો પછી ઓલા ફોનમાં ન કરાય?
પછી ચાર ફોન ઓલામાં કર્યો હતો તમારામાં.
એવું હતું? કેદી આવવાનું છે?
તમે કે.
કાલે આવી જાઓ.
કાલ?
હા.
હા.
રેડી? તારે વાટ જોઈશ. કાલે સેટિંગ, કાલે તો પરમ દિવસે ફાઇનલ.
હા.
હા, અત્યારથી નહીં કહેતો, ફોન અત્યારે આવી ગયો એટલે સારું મજા આવે ને અહીં પછી.
હા.
નાઇટ ક્રિકેટ રમવાની.
હમ.
બાકી સારું છે ને બધું?
હા.
કાલે આવશે પરમ દિવસે?
કાલ કાલ.
તારી રીતે ગોઠવી લેજે, કે અટકે તો પાછો ખબર વગરનો બહારથી ગમે ત્યાંથી ફોન કરી દેજો.
હા.
હેઠ રાખવાની હો, અને પછી ના પડીને એવું કરે ને તો ખાવાનું બધું બંધ કરી દેવાનું.
હા.
પછી ક્યારે આવે એમ કહે ને તો પાછો આવી આવે થોડાક દિવસ પાછો આવી જાય એમ કહેવાનું.
હા.
સારું, તો મૂકું ને?
હા.
હા, જય સ્વામિનારાયણ.
જય.